Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, રાજસ્થાનના ચુરુ જિલ્લાના રતનગઢ વિસ્તારના ભાનુડા ગામમાં બુધવારે વાયુસેનાનું એક વિમાન ક્રેશ થઈ ગયું. ઘટના સ્થળેથી બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે. આ ઘટના બાદ જ કલેક્ટર અને સ્થાનિક પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો. ગ્રામજનોએ આપેલી માહિતી મુજબ અકસ્માત જોરદાર અવાજ બાદ ખેતરોમાં આગ અને ધુમાડાના ગોટા નીકળતા જોવા મળ્યા. ક્રેશ થયેલું વિમાન ભારતીય વાયુસેનાનું જીગુરા હોવાનું કહેવાય છે. હાલમાં વિગતવાર માહિતીની રાહ જોવાઈ રહી છે. સૈન્ય અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મૃતદેહની ઓળખ કરવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. અકસ્માતના સમાચાર ફેલાતા જ રતનગઢમાં ગભરાટ મચી ગયો હતો. ઘટના સ્થળેથી બે મૃતદેહ મળી આવ્યા છે. કલેક્ટર અભિષેક સુરાણાએ અને સ્થાનિક પોલીસ અધિકારીઓએ સ્થળ પર પહોંચીને તપાસના આદેશ આપ્યા છે. સૈન્યની બચાવની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જેથી સ્થળને સીલ કરીને તપાસ શરૂ કરી શકાય. સહ ગ્રામજનોએ જણાવ્યું કે વિમાન દુર્ઘટના પછી તરત જ ખેતરોમાં આગ લાગી હતી, જેને ગ્રામજનોએ જાતે જ બુઝાવવાનો પ્રયાસ કર્યો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.